આ છે વાવ. Hello guys, welcome to my channel S P. નવા બ્લોગ વિડીયોમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એવા એક મંદિરે જઈ રહ્યા છીએ કે જે મંદિરે શીરો ચડે છે અને એ મંદિરે તમે કોઈ બી મોનતા રાખો તો તમારી મોનતા પણ પૂરી માતાજી કરે છે. અને એ માતાનું નામ છે, એ મંદિરે જઈને હું તમને માતાજીનું નામ પણ કહીશ. અત્યારે કહેતો નહીં, અત્યારે સસ્પેન્ડ રાખવું છે માતાજીનું નામ. આપણે મંદિરે જઈએ, મંદિર તમને બતાવું, એ જગ્યા બતાવું, પછી તમને હું માતાજીનું નામ કહીશ કે આ માતાજીનું આ રહ્યું નામ છે. તો આપણે મિત્રો જઈએ મંદિરે, તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. મળીએ આપણે સીધા એ મંદિરે. તો મિત્રો આપણે એ જગ્યા ઉપર પહોંચી ગયા છે, જે માતાજીનું મંદિર છે એ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છે. જો પ્રસૂતિ દરમિયાન જે સ્ત્રીઓ પીડાય નહીં એ માટે અહીંયા માનતા રાખવામાં આવે છે, શીરાની માનતા રાખે છે. અને એ જે શીરાની માનતા રાખે છે એ અંદર મીનળદેવી માતા જે છે એ સિદ્ધરાજ જયસિંહ રાજાના માતા છે અને એ અત્યારે સુવાવડી માતાના નામથી અત્યારે પૂજાય છે. એટલે જે મીનળદેવી માતા છે એમની માનતા રાખે છે, એટલે શીરો ચડાવે છે જે સ્ત્રીઓ. જોઈ લો, આ છે સિંધોઈ માતાનું મંદિર. આપણે અંદર જઈએ ને જે માતાજીનું મેં તમને નામ કીધું હતું એ માતાજી હું તમને અંદર જઈને બતાવીશ. તો મિત્રો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવું એ માતાજીનું મંદિર. આપણે પહોંચી ગયા છીએ એ મંદિરે. જોઈ લો, આ છે એ મંદિર, જોઈ લો. તો આપણે જઈએ અંદર. જોઈ લો, આ છે મંદિર. જે મેં તમને મંદિરની વાત કરી હતી એ મંદિર છે. તો આપણે અંદર જઈએ. તો મિત્રો જે સ્ત્રીઓ પ્રસૂતિ વખતે જે પીડાતી હોય એ સ્ત્રીઓ એકને માનતા રાખતી હોય છે શીરાની, અને એકને માતાજીને શીરો ચડે છે. અને એ માતાજીનું મિત્રો જે નામ છે એ નામ પણ હું તમને બતાવીશ કે માતાજીનું શું નામ છે. ઉપર બોર્ડ મારેલું છે જય શ્રી સિંધોઈ માતા. જોઈ લો, આ છે સિંધોઈ માતાનું મંદિર. અને આ જગ્યા ઉપર મિત્રો ચડે છે જે સ્ત્રીઓ પ્રસૂતિ વખતે જે પીડાતી હોય સ્ત્રીઓ, એ સ્ત્રીઓ એકને શીરાની માનતા રાખીને જાય છે. અને જે માનતા રાખીને જાય છે એટલે મિત્રો એકને એમની મનોકામના પૂર્ણ થાય છે. આ જે હર્ષિત સિંધોઈ માતા છે, આ છે જે સંધની સદીમાં, જોઈ લો. અને હું તમને જે જોઈ લો, આ છે વાવ કૂવો છે આ રહ્યો. તો મિત્રો આપણે હજી નીચે પણ મંદિર છે, એ મંદિર હું તમને બતાવીશ. એ છે સિદ્ધરાજ જયસિંહ રાજાની જે સિદ્ધરાજ જયસિંહ રાજાની માતા છે અને સિદ્ધરાજ જયસિંહ રાજાને અઢાર મહિને જન્મ આપ્યો હતો અને એ માતાનું નામ છે મીનળ દેવી માતા. અને એ છે જે અત્યારે જે પૂજાય છે માતાજી, એ જે જે શીરો ચઢે છે જે માતાજીને, એ માતાજીનું નામ છે આર્યા. એ માતાજી જોઈ લો, સિદ્ધરાજ જયસિંહની માતાજી છે એ પૂજાય છે અત્યારે. જોઈ લો, આર્યા એ છે મીનળ દેવી માં, જે સિદ્ધરાજ જયસિંહ રાજાને મિત્રો અઢાર મહિને જન્મ આપ્યો હતો એ છે આ મીનળ દેવી માતા. જોઈ લો, એ અત્યારે જે શીરાની જે સ્ત્રીઓ પ્રસૂતિ વખતે જે પીડાતી હોય છે એ સ્ત્રીઓ જે માનતા રાખે છે એ આ માતાજીની રાખે છે, મીનળ દેવી માતાની. આ રહે છે માતાજી, જોઈ લો, જોઈ લો. અને શીરો અહીં ચડાયેલો છે પણ જોઈ લો, આ શીરો છે, દીવો છે અને આ છે વાવ. જોઈ લો, સિંધવઈ વાવ. અને અંદર કૂવો છે, અહીંથી આ બંધ કરી દીધો છે, અંદર કોઈને અવર જવર નથી કરવા દેતા. જોઈ લો. તો મિત્રો હવે જઈએ આપણે ઉપર. આ છે મીનળ દેવી માતા, તમે જોયા જે સિદ્ધરાજ જયસિંહ રાજાના માતા હતા આર્યા, એ અત્યારે અહીંયા પૂજાય છે. એ આર્યા એ માતાજી છે. અને આની ઉપરથી નીચે આવવાની વાવ છે. જઈએ હવે આપણે ઉપર. અને મિત્રો આ છે વાવ, પાટણની અંદર આવેલી છે અને તમારે એક આવવું હોય, જે સ્ત્રીઓને માનતા રાખવી હોય શીરાની, તો આ વાવ આવેલી છે યુનિવર્સિટીની સામે. એને વાવનું નામ છે સિંધવાઈ માતાની વાવ. જોઈ લો, આ છે વાવ, જોઈ લો. તો મિત્રો હું તમને જે ઉપરથી જે કૂવો છે એ પણ હું તમને બતાવું. ખૂબ જોવાલાયક વાવ છે અને દરેક સ્ત્રીઓની મનોકામના જે મીનળ દેવી માતા છે એ પૂરી કરે છે. પ્રસૂતિ વખતે જે સ્ત્રીઓ પીડાતી હોય એ માનતા રાખે છે શીરાની, અને નાના બાળકો માટે પણ શીરાની બાધા માનતા રાખતી હોય છે અમુક. હતા જોઈ લો, આજે કૂવો. પહેલાં કૂવાની અંદર પાણી હતું, લોકો પૈસા નાખેલા છે અંદર રૂપિયો. જોઈ લો. અને આ રહ્યું મંદિર મિત્રો.
તો મિત્રો, તમને આ મંદિર ગમ્યું હોય તો કમેન્ટ કરજો કે આ મંદિર કેવું છે, કંઈ કમેન્ટમાં જણાવજો. અને લોક તમને ગમ્યો હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ લો, બહુ વિશાળ જગ્યા છે, આ બધી સિંધોઈ માતાની જગ્યા છે, જોઈ લો. અને જે મેં તમને માતાજી જે બતાવ્યા એ મિનર દેવી માતા છે, જે સિદ્ધરાજ જયસિંહ રાજાના માતા છે. રહ્યા હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે આ રહ્યા આ માતાજીનો. જોઈ લો, જગ્યા છે. તો ગાઈસ, તમે જોયું હશે આ રહ્યું મંદિર, અને આ મંદિર તમને ગમ્યું હોય તો ગાઈસ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ જે છે માતાજીનું મંદિર છે, બહુ હાજરા હજારો માતાજી છે, જે સિંધોઈ માતાજી છે. માતાજી એ માતાજી છે સતીમાં, જે સંધના સતીમાં બેઠા છે, એટલે નામ પડ્યું છે સિંધોઈ માતાજી. અને અમારા ખાસ મિત્ર આજે અમને મળી ગયા છે, જે દસ વર્ષ જૂના અમારા મિત્ર હતા મહેશભાઈ, અને એ પોતે છે આ જોઈ લો વાયડના છે અને એમની શોપ છે શ્રીદેવની અંદર. તમે અમને ઓળખતા તો હશો જ. જો તમે એમના ત્યાં તો બાલ કટિંગ કરાવવા ગયેલા હશો એટલે અમને તો તમને ઓળખી જ જશો. અમને દસ વર્ષ પછી અમને મુલાકાત થઈ અને અમે પણ ખૂબ આનંદ થયો એમની મુલાકાત કરી.
મળે.
શું કહેવું મહેશભાઈ, મજા?
વાત મજા મજા હો, આનંદ આનંદ.
તબિયત બબિયત સારી ને? બસ તાન.
ચલો ભાઈ, જય માતાજી.
હા ભાઈઓ, જય માતાજી. તો મિત્રો, હે
મજા આવી તમે મળ્યા.
તમે મળ્યા તો હું આનંદ આનંદ ખુશ ખુશ થઈ ગયો યાર. દસ વર્ષ પછી મિત્ર ભેગા થાય એટલે આપણને શું હરખ ના હોય. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈએ હવે બહાર. જોઈ લો, આ છે મંદિર, આ છે જગ્યા, જે તમને મેં માતાજી જે બતાવ્યા એ તો તમે જે સિદ્ધરાજ જયસિંહની માતા છે જ્યાં મિનર દેવીમાં, જોઈ લો. તો હવે જઈએ આપણે મિત્રો, અને એ મિનર દેવીમાં ગાય પૂજાય છે, હુવાવડી માતાના નામથી નતા પૂજાય છે. જે આવી ગયા છે ઠીક બહાર. આવજો મહેશભાઈ. હા હા, તો જઈએ આપણે સીધા પાર્લરે. પાટણનો નવો બ્રિજ, જે પાટણ સિટીની અંદર બનાવેલો બ્રિજ છે આ રહ્યો, જોઈ લો. હા, અમને નવો બ્રિજ બનાવ્યો છે. આ છે રેલવે સ્ટેશન પાટણનું.
જેમ કે ચાર ચોકડી વાળો બ્રિજ બનાવ્યો છે. આ બાજુથી જવાય બસ સ્ટેશન, પેલી બાજુ ઉતરો એટલે આદર્શ હાઈસ્કૂલ બાજુ જવાય, અને પેલી બાજુ આપણે જઈએ એટલે યુનિવર્સિટી જવાય, જે માતાજીના મંદિરે જવાય. જોઈ લો
આમાં જોકુ, આમાં ચુડેલ.
એમિલ, જો અત્યારે રેનકોટ પહેરીને બેઠો છે, જો વરસાદ નહીં આવતો તો જો. અને આર્યન. તો મિત્રો આટલે વિડીયોને આપણે એન્ડ આલીએ છે.
આર્યન નેચેલું વાગ દે, મેં તો વાગ દે.
એન્ડ આલીએ પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે અમારા વિડીયોના ચેનલના વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નેચેલું વાગ દે.
કેમ કે તમે સપોર્ટ કરશો, તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને એમ થશે કે લાવ આગળ બીજા વિડીયો બનાવીએ. કેમ કે તમારા ઉપર છે બધું, અમારી ચેનલને બધું તમારા સપોર્ટથી આગળ હેડવાનું છે. એટલે મિત્રો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા ફરી એક બ્લોગ વિડીયોમાં.